માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને તમારું હાર્દિક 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 સ્વાગત છે મારા વ્લોગની અંદર. તો હમણાં 2 દિવસથી તો બહાર ફરફર કરતા હતા એટલે થાક લાગ્યો હતો. આજ મોડું થઈ ગયું હતું કામની, એમ કામ પતામ થોડું મોડું થયું હતું. અને જો 12 વાગે છે જે વ્લોગની શરૂઆત 12 વાગે આજે મેં કરી છે. અને આપણે જો બનાવ્યું છે બટાકા ડુંગળીનું શાક બનાવવાનું છે અને તેલ બેલ તપવા મૂકી દીધું, જોઈ શકો તમે. તો તેલ તપી રહે એટલે પછી આપણે સબ્જી વઘારી દઈશું. આજની હતી નક્ષ ઘરે નહીં, એ ઉદલપુર માટે જે છે વેકેશન કરવા માટે ઉદલપુર. અને અમારા નક્ષભાઈ એકલા કે પિનલ બેન ચારના કે કે કરતા હતા, બા જોડે જવું, બા જોડે જવું, નિયતિ પણ રહી. તો બે બે તો કણ ઉદલપુર જ રહે છે મારા સાસુ જોડે. અને અમે એમના મૂકી અને પછી કાલે ઘરે આવી ગયા. એમ તો એ થોડા દિવસ આ વિડીયો દેખવા નહીં મળે પિનલ બધા તમને. વેકેશન કરવા જે હવે ચાર આવે ખબર નહીં. એના ફાવશે તે બી રહેશે, પછી નહીં ફાવે એટલે ફોન કરે એટલે લઈ આવીશું જઈને. એના તો અહીંયા મજા આવે એમ ગામડામાં વગડા હોય ને, લીંબોડીઓમાં બહાર ખેતરમાં રખડવાનું ને અહીંયા ઘરમાં પૂરેલા રહે આખો દિવસ, એટલે એમનો મજા ન આવે. ત્યાં સ્કૂલે ખુલ્લા મજા આવે ને એમને રમવાની નહીં, તો ખુલ્લી હવામાં રહે એ ખરા. ચલો વિડીયોની અંદર બન્યા. મિત્રો, અમે ઠેલા બેલા ભરીને મૂકી દીધા છે. આટલા ઠેલા થયા. હા, નક શું કરો? ગેમ રમા. નિયતિ જજે બા જોડે. હા, અને પિનલ? હા હા, કુમાર તૈયાર થયા નહીં? આવવાનું તારા ખાતા આવવાનું, આવવાનું નહીં લઈ જવાનું, નહીં લઈ જવાનું. ના ભાઈ, ના ભાઈ. <laughs> અમે તૈયાર થઈ ગયું છે, વાગી ગયા છે 3:45 અને 4:30 નીકળવાનું છે અને રેડી પણ થઈ ગયા છો. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. હવે 2-3 દિવસ તમને નવા નવા વિડીયો જોવા મળશે. ચલો એન્ડમાં આવી ગયા છીએ. જો નક્ષ નક્ષ આવી તો મારો બસ સ્ટેન્ડમાં આવી જઈએ. બસમાં બેવાનું ને પહેલી વાર બસમાં બેસે નક્ષ. નહીં જતા નહીં કદી નક્ષ?
આપણે
તાર પપ્પા જાય પૂછવા જાય ને બસમાં આવતા છે. ચલો બસમાં બેસી જઈએ. નહીં દેખાતું.
દેખાતું.
પપ્પાની સીટ નહીં મળી ઉપર આમ.
હા,
वो कल आएंगे।
હવા સીટ મળી ને હવા મળે છે.
अभी मैं अम्मी क्या चले आऊंगी।
થાક લાગે
हाँ, ये तो सामान रख के मैं अम्मी के चले आऊंगी, तो कल आएंगे उसका कल रात को ही आएंगे।
હોય જો હોય જો થાક લાગે છે.
अब मैं क्या करूँगी अब? हाँ, कोई भी नहीं है फिर अभी।
અમદાવાદ રિવરફ્રન્ટ. શું કરાય? શું કરાય?
બુકિંગ કરાવે.
ટિકિટ
ટિકિટ અંદર મૂકી દીધી પેલા.
બુકિંગ કરાવી દીધી, ડબલ માની.
ડબલ મારની એસી વાળી.
ચલો, વિડીયોની અંદર બન્યા રહો. જો, આપણે અહીં આગળ ખાવા માટે બેસી જશે. છોલે ને પૂરી ને પિનલના પપ્પા જ્યાં બાટલો લેવા પાણીનો આવતા હશે. તાપ તાપ થઈ ગયા છે આજ, કેટલો બધો ગરમી નકરી. લાયા બાટલો?
પોણી લક્ષરાવલી જ લાવ્યો. હા, થોડો પાછો બી હોય ને સારું તો કોક મસાલા ખાશે. શું પાછો તો મમ્મા જોડે, મમ્મા જોડે.
આ હાથ ને એટલે અક્ષય બહુ હેરાન કર્યા નહીં આપણે.
કંટાળો લેવડાવ્યો.
આમ પેલા બે હોય તો
તો ગેમો તો હજી પાછો વળી જવાય પાછો.
કંટાળો આવી જાવ. પૂરી પણ આવી જઈ ને પાણી પણ લઈ આવ્યા છે. પાછા છાશ લેવા જ્યાં પીનો પપ્પા. મરચા પણ હ, જુઓ સરસ ડુંગળી પણ હ. ઉની અને પૂરી ને ઉની લાગે ને બેટા. હા, અમે જમી બમીને આવીને પાછા હોય પણ બેસી જાય નહીં. કેટલા વાગે ઉપડવાની લગભગ?
10
10:15 ગયા હતા ને
10 વાગે આવી જાય.
નક્ષ કે 5 વાગે, 10, 10:15 આવી જશે. તો વિડીયોની અંદર
ઉપરનો ફોટો લઈ લે.
જો અહીંયા બેઠા અમે ન્યુ પાયેલ. શું થાય, શું થયો? હે પપ્પી કરતો, પપ્પી કરતો. તને મજા આવી હતી બસમાં બેવાની? હોવ કે આપણે બસમાં જવાનું ને. ઘોડા ગાડી, રિક્ષા ફરતા ફરતા હોય આવીને બેસી ગયા. જો નક્ષ, હજુ 10 ચાર વાગે નહીં, ટાઈમ જ નહીં જતો, કંટાળો આવે કે ના નક્ષ, કંટાળો આવે? નક્ષુ નહીં કંટાળો આવે. બોલો, ચલો વિડીયોની અંદર બન્યા રહો.
ઊભી રહે.
અરે.
રામ રાવલ લખેલું
હા, આપણે 17 18 ને આમાં જવાનું.
એમ તો મજા આવે જો.
જિગ્નેશ. લે, આ તારી નહીં ફાવતું તો લે. ફોન લઈ લેજે. તારી જ નહીં આપતો ને પેલા. દબો. લે, અમને જવા દેજે. ઉભા રહો, મને હવાઈ દબાઈ જવા દે. મેં તો ફાવશે નહીં. જતા રહો. હમ. એ
મજા આવે? હું તો અમને ઊંઘી એટલે મને ના આવે એસી, બરાબર? તમને એકલાને જ
આ ચાર્જિંગમાં ફોન પર આવે પાછા.
બધું ને ચાર્જિંગ ને વાર્જિંગ કરવાનું. ચલો.
પેલા મેં મજા આવે છે. મોટી.
પપ્પા મજા. બબલીને હોત તો મજા આવત નહીં એમને.
એટલે જગ્યા કાશી રે.
ખાલી આટલા સુધી સહન કર.
ફોન કરી દે મોહન ગામી બે લગતે બેસી
હા તો જો હોઈએ જાય તારા તો.
જાય ભાઈ કરા.
શું ખાવું બોલ? બિસ્કીટ ખાવું હોય, સિંગ ખાવી, ચણા ખાવા, આ ખાવું, હા
લે લે, લક્ઝરી લાઈટ છે. નડી.
કા ચણા.
લાઈટો થતી નહીં લાગતી તો.
મમ્મી, બાબા બસ ખાઈએ તને.
એવું કીધું.
<laughs> બસ
કીધું ચાલુ કરી આવીને તો ચાલુ ના થઈ.
યાડા જતા ને પૂછે કે બસ ખાવું હતા ને. શું થયું?
કાઈ કુકા.
યાર તો નહીં
અડચણ છે.
પાગલ થઈ ગયો જોઈને જો. પહેલી વખત બે હતી મેં. હા,
બાબા ચાલુ.
આ બાયણું બંધ કરી દે ને.
હા, હોઈ જવાનું તો ખરા.
જો આ મિત્રો, રિવરફ્રન્ટનો નજારો કેવો લાગે છે રાતનો. જો આવું દ્રશ્ય છે કાંઈક. રાતે કેટલું મસ્ત લાગે. વાવ, Pinu અંદર કે વાવ, મસ્ત લાગે ને. લાઈટો લાઈટો નકરી આખો ચમકો.
જો પેલું નાવડું આવવાની અચ્છા દેખ્યું કલરિંગ.
હા, એ આવો ને જો ના
હમ જો જો પેલો ઝાડ કલર થઈ ઝાડમાં.
ઝાડમાં કલર થાય.
ચાલુ રાખજો.
મસ્ત લાગે હો.
હમ.
એમ કે રાતે વધારે મજા આવે હો અહીં ફરવાની.
અમદાવાદમાં આ જો આવ્યું આવ્યું. એ કેવો નકશો ને revarfront આવે જો જાય જો કલરિંગ ઝાડ જાય.
આ બધું ફરવાનું જ છે.
હે બંધ થઈ જાય ઝાડ કલર થયો છે.
હે મસ્ત ને?
ડાયરેક્ટ લીધી હો હાઈવે.
જો ચલો હવે ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે મળીશું નવા વિડીયો સાથે. અને સવારે અમને શું કહેવાય, યુટ્યુબર લેવા આવવાના હા, તે બતાવીશું તમને, વિડીયોની અંદર બન્યા રહેજો. જે જૂના ને જાણીતા યુટ્યુબર છે.